ભાભર ના SBI બૈક ના ATM નું કોઈક અજાણ્યા ઈસમે સંપત્તિને નુકસાન પહોંચાડ્યું. ભાભર ના SBIના ATM તોડવાનો પ્રયાસ. વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર શહેરની ગત રાત્રે 26/9/2024ના રોજ ભાભર શહેરમાં હાઈવે રોડ પર આવેલ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના ATMના રાત્રિના સમયે 8:50ને લઈને 8:55 સુધીના સમયમાં કોઈક એક અજાણ્યા ઈસમે લીલા કલરનું શર્ટ પહેરેલ પોતાની બાઇક લઈને આવે, ત્યારબાદ ATMમાં પ્રવેશ કરે છે. પછી તે પૈસા ઉપાડવા માટે પ્રયત્ન કરે છે. પછી તેના હાથથી જોરથી ATMના સ્ક્રીન પર મુક્કો મારે છે અને ATMને નુકસાન પહોંચાડીને પછી SBIના મેનેજર રાજેશ કુમારને જાણ કરવામાં આવે છે. પછી રાજેશ કુમાર ઘટના સ્થળ પર આવીને તાત્કાલિક ભાભર પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે. ભાભર પોલીસને જાણ થતાં ભાભર પોલીસ સ્ટાફના માણસો સાથે ઘટના સ્થળે દોડી આવે છે અને આવી CCTV footage જોઈને વધુ તપાસ હાથ ધરે છે. CCTV footage જોતા એક ઈસમ પોતાની બાઇક લઈને આવે છે ને પછી ATM બહાર ઊભો રહે છે. પછી એ ATMમાં પ્રવેશ કરે છે, પોતાના હાથ વડે જોરથી ATMના સ્ક્રીન પર મુક્કો મારે છે અને ATMને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે અને ATMની ડિસ્પ્લે તોડી નાખે છે. ATMની ડિસ્પ્લે તોડી નાખવાથી બેંકના ATMમાં પૈસા ઉપાડતા માટે આવતા ગ્રાહકો બંધ થઈ ગયા હતા. પૈસા ના ઉપડતા ગ્રાહકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો અને ATM જેવી સંપત્તિને નુકસાન પહોંચાડેલ ભાભર SBIના મેનેજર ભાભર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપેલ છે. આ ઇસમ જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એવી બેંકના કર્મચારીઓ સહિત ભાભર નગરજનોના લોકોની માંગ ઉઠવા પામી છે.
કે સર, શું ઘટના હતી?
ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના હાઈવે પર આવેલા ATMમાં ગઈકાલ રાત્રે સાંજે 8:53થી 8:54ની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી ATMમાં મુક્કો મારીને ATM અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માંગ્યો હતો, જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને CCTV footage દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા, ATMમાં પ્રવેશ કર્યો અને ATMના જે સ્ક્રીન છે એને તોડીને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે. જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે ATM એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે. તો એની ઘટનાની જાણ ભાભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ CCTV footage દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલાં અમે હાથ ધર્યા છે.
આ પહેલાં આવી કોઈ ઘટના બનેલી ખરી છે?
આ પહેલાં આવી ઘટના બનેલી.
કે બે અજાણ્યા શખ્સો બહારના હતા, જેઓએ એટીએમમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમાં એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા. ત્યાર પછી તેઓ આવ્યા નહોતા. એ સિવાય બીજી એક પહેલાં ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમમાં આવીને બીજાના ATM લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો, તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો હતો અને તેને બી કડકમાં કડક સજા આપવામાં આવી હતી. એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે, સમાજ સેવાઓ માટે અને ભાભર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે. એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે.